જામનગર જિલ્લાના ઠેબા ગામના યુવા ખેડૂત યશભાઈએ અપનાવી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી ઋગ્વેદમાં કહેવાયું છે કે ગાયો વિશ્વસ્ય માતર એટલે કે ગાય વિશ્વની માતા છે કારણ કે ગાય આપણી માતાની જેમ જ પાલન પોષણ કરનારી છે ગાયનો ઉછેર અને રક્ષણ કરવું આપણી ફરજ છે જે આપણે કુદરતી ખેતી દ્વારા સરળતાથી કરી શકીએ પ્રાકૃતિક ખેતીએ આત્મનિર્ભર ભારત બનાવવું પહેલું પગલું છે કારણ કે તે દેશી ગાયના છાણ અને ગૌમૂત્રથી કરવામાં આવે છે અને દેશી ગાય આધારિત ખેતીમાં રાસાયણિક ખાતરો અને જંતુનાશકોનો ઉપયોગ બિલકુલ થતો નથી તેથી તે ખૂબ જ ઓછા ખર્ચે સતતી ખેતી છે એગ્રીકલ્ચર ટેકનોલોજી અને મેનેજમેન્ટ એજન્સી દ્વારા જામનગર જિલ્લાના ખેડૂતો માટે પ્રાકૃતિક ખેતી અંગેની તાલીમ અને શિબિરનું આયોજન કરવામાં આવે છે પ્રાકૃતિક ખેતી અંગેના ફાયદાઓ જણાવ્યા બાદ જામનગર જિલ્લાના ખેડૂતો આ ખેતી અપનાવી રહ્યા છે ને ઠેબા ગામમાં રહેતા યુવા ખેડૂત યશભાઈ સંખાણીએ દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી અપનાવી છે જેના થકી ઓછા ખર્ચથી વધુ આવક મેળવી રહ્યા છે ને કામ આધારિત ખેતી પદ્ધતિમાં ગૌમૂત્ર અને છાણનો ઉપયોગ કરવામાં આવે છે ગાયના એક ગ્રામ છાણમાં ત્રણસોથી પાંચસો કરોડ બેક્ટેરિયા જોવા મળે છે જે જમીનની ફળો ફળદ્રુપતામાં વધારો કરે છે ને પોતાની ત્રણ વીઘા જમીનમાં ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરતાં ખેડૂત યશભાઈ સંઘાણી જણાવે છે કે મારી પાસે સાત ગાયો છે તેના છાણ અને ગૌમૂત્રથી જીવામૃત બનાવીને ખેતીમાં ઉપયોગમાં લઉં છું ખેતરમાં મેં શેરડી મગ અડદ ચોરી તુવેર ચણા શાકભાજીનું વાવેતર કર્યું છે અને તેમાંથી જ હું ચણાનો લોટ તુવેર દાળ સહિતની પ્રોડક્ટ્સનું ઉત્પાદન કરી વેચાણ કરું છું ખેડૂતો ઓર્ગેનિક પ્રોડક્ટ્સનું સીધું વેચાણ ગ્રાહકોને કરી શકે તે માટે સરકાર દ્વારા સ્ટોલનું પ્રદર્શન રાખવામાં આવતા અમને ખૂબ જ ઉપયોગી સાબિત થયા છે જેનો લાભ મેળવીને અલગ અલગ જગ્યા ઉપર પણ હું વેચાણ કરી શકું છું આર્થિક નફો થાય છે મેં રાજ્યપાલ આચાર્ય દેવવ્રત સાથે ટેલિફોનિક વાત કરી એમનું પ્રોત્સાહન માર્ગદર્શન પણ મેળવ્યું પ્રાકૃતિક ખેતી સ્વાસ્થ્ય માટે ખૂબ જ જરૂરી છે ખેડૂતોને પણ અપીલ કરતા તેઓ જણાવે છે કે પ્રાકૃતિક ખેતીમાં ઓછો થાય છે અને આવક સારી મળે છે માટે સૌએ આ ખેતી અપનાવી જોઈએ પ્રાકૃતિક પ્રા પ્રાકૃતિક ખેતી કરું છું ગાય આધારિત અમારી પાસે ટોટલ સાત ગાય વંશ છે અલગ અલગ અને અમે ખેતરમાં અનાજ કઠોળ શાકભાજી ટોટલી એ વસ્તુનું વાવેતર કરી છે ને એનું જાતે જ માર્કેટિંગ કરી છે અને એની અંદર આપણે મગ છે અડદ ચોરી તુવેર તુવેરની દાળ ચણાની દાળ ચણાનો લોટ એ બધી પ્રોડક્ટો અમે જાતે પેકિંગ કરીને વેચાણ કરી છીએ જામનગરની અંદર અમે વેચાણ કરવા આવી છે અને સરકાર શ્રીનો અમે આભાર માનીએ છીએ કારણ કે તેઓ લોકો અલગ અલગ જગ્યાએ આ સ્ટોલ રાખે છે આયોજન કરે છે અને અમને એમાં ખૂબ પ્રોત્સાહન મળે છે અલગ અલગ જગ્યાએ અમે એનું વેચાણ કરવા પણ જઈએ છીએ અને શાકભાજી અનાજ કોઠક બધી વસ્તુનો અમે વાવેતર કરીએ છીએ અમે આ પ્રાકૃતિક ખેતી કરીએ છીએ એના બેનિફિટ એ રહ્યો છે કે રાજ્યપાલશ્રી છે આપના આચાર્ય દેવવ્રત શ્રી એ લોકોએ અમારી સાથે વાત કરી છે અને અમે એનું પ્રોત્સાહન મેળવી છે અને એને બીજા ખેડૂતો પણ અમે કહેવા માગીએ છીએ કે તમે પ્રાકૃતિક ખેતી કરો આ તરફ આગળ વધો અને આપણા સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જરૂરી છે કારણ કે પ્રાકૃતિક ખેતી કરી અત્યારે દવા ખાતાનો ઉપયોગ એટલો પ્રમાણમાં થઈ રહ્યો છે કે જેથી આપણે સ્વાસ્થ્ય સ્વાસ્થ્યની અંદર ખૂબ નુકસાન થાય છે તો આપણે ઘર માટે આપણે કરશું પ્રાકૃતિક ખેતી આપણા માટે તો એ આપને ઘણો ફાયદો રહેશે